તો આ તરફ Chhotaudaipur ના કીડી ઘોઘાદેવ ગામના લોકો પણ પાણી માટે વલખા મારે છે. તમને જાણીને નવાઈ લાગશે કે અહીં નળ સે જળની યોજના અંતર્ગત 2 વર્ષ પહેલા તમામ માળખાગત સુવિધા ઊભી કરવામાં આવી, ઘરે ઘરે નળ પહોંચાડી દેવામાં આવ્યા, પાણીની ટાંકી બનાવવામાં આવી, પરંતુ માત્ર વીજ કનેક્શન ન મળતા લોકોના ઘર સુધી પાણી નથી પહોંચી રહ્યું. વીજળી પુરવઠાના અભાવે પાણી અછત વેઠવા સ્થાનિકો મજબૂર બન્યા છે. 1200થી વધુ લોકો અહીં વસવાટ કરે છે, પરંતુ તેઓની હાલાકી વીજ વિભાગના તંત્રને દેખાઈ નથી રહી.
કીડી ફળિયાની અંદર જો પેલી નલ સે જલ ટાંકી બનેલી છે, સરકાર કરોડો રૂપિયા ખર્ચેલા છે. જો ટાંકી બની ગઈ, નળ નખાઈ ગયા અને વીજળીનું સમસ્યા છે. વારંવાર વીજળીવાળાને વાત કરવા છતાં એ ચાલુ નહીં કરતા. જો ચાલુ થઈ જાય, લાઇટ ચાલુ થઈ જાય તો આ જે પાણીનો સમસ્યા છે એ દૂર થાય.
Chhotaudaipur તાલુકાના કીડી ઘોઘાદેવ ગામે નળ થકી નળ તો ઘરે ઘરે મુકાયા છે, પરંતુ તે નળમાં આજ દિન સુધી પાણી પહોંચી શક્યું નથી. વાત કરી રહ્યા છે અમે Chhotaudaipur તાલુકાના કીડી ઘોઘાદેવ ગામની, કે જ્યાં આપ જોઈ શકો છો તસવીરમાં કે સરકારની જે નલ સે જલ યોજના છે તે યોજના અંતર્ગત ટાંકી સિવાયની જે પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવાનું હતું તે તમામ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરી દેવામાં આવ્યું છે. ગામ લોકોના ઘરે ઘરે આંગણે આંગણે નળ પણ આપી દેવામાં આવ્યા છે, પરંતુ કહી શકાય કે એમજીવીસીએલ કચેરીની બેદરકારીના કારણે 2 વર્ષથી આ જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે તે ઊભું છે, પરંતુ તેને વીજ પુરવઠો નહીં મળવાના કારણે અહીંના જે લોકો છે તે પીવાના પાણી માટે પણ પારવાર મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. કેટલાક બાબુઓની કથિત બેદરકારીના કારણે તેનો 100% પરિણામ મળી શકતું નથી, તે એક સત્ય હકીકત છે. Taufiq Shaikh, Gujarat first, Chhota Udepur.